હા તો મિત્રો યાર વેરી ગુડ બપોર યાર. તો કેમ છો બધા મજા? સ્વાગત છે તમારું બધા જનું આપણી ચેનલ પર અને એક નવા વ્લોગમાં યાર. મસ્ત મજાના યાર એક વાગીને અગિયાર મિનિટ થઈ ગયા. તો કે આપણે નાહી ધોઈ નાખ્યા છે બપોર વસાડ. આમે આપણે કંઈ કામ તો છે નહીં હમણાં. એક નાનકડું અમથું કામ આવી ગયું છે તો ગામ બાજુ આંટો મારીએ. મેં કીધું વ્લોગ ચાલુ કરી દઈએ. નજારા બતાવું તો જો આવા નજારા રહે છે હો હમણાં. વાહ ભાઈ વાહ, નજારામાં કંઈ કેવું જ ન પડે. હાલો ગામમાં આંટો મારતા આવી વાત ઉપર. એમાં ભાઈ મેં ગઈકાલે આપણે રાતે મઢીએ ગયા હતા, ત્યાં પાછું યાદ હવન ને એવું બધું છે ને બે ત્રણ ગામને જમવાનું ને એવું બધું છે યાર. આ ગમતે હો પાછું તો પાર્ટી બધી ત્યાં ગઈ છે. હું તો કાંઈ ગયો નથી ત્યાં તે. આમ ગામમાં આંટો મારતા આવી. ગાડી તો આપણે અહીંયા જ પીડી છે. હું મારે એમ કે ભોળાતાવાળી લઈ જવી છે, આપણે અહીંયા જ પીડી છે. હાલો આપણે ઉપાડીએ. હા યાર વાહ, બાકી તો હોય નજારાઓ તો હા એ એમાં કઈ કેવું જ ન પડે હો. છે ને ગોવા જેવો નજારો. અહીં ગામમાં તે વાદળ સવાઈ ગયા હતા કાળા મેં પણ આગળ વયા હતા, એનો કઈ વાંધો નથી. એમાં કઈ કેવું જ ન પડે. વાહ ભાઈ વાહ, રૂમમાં થોડો ઘટાડો આવી ગયો એવું મને લાગે છે. તમને કેમ લાગે? એટલે પાણા માથે રડી જતા આગળ લૂ ઘટી ગઈ છે હવે, થોડી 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 જ લાગે હવે. અને આવી ગયો છે આપણો જૂનો જાણીતો ઢાળ યાર. ક્યાં જાતી પડની કરે પણ આ લે લા લે એમ તને જવા ન દઉં જો. એટલે અહીંયા તો કે ટાંગા ફેરવેલા છે જો, ટાંગા અમારે ફેરવા જ કરે આમાં બધા. હા એ આમ પકડે બહુ પણ દીકરો ઉંમર થઈ ગઈ ને આની, દાદા વરની થઈ ગઈ ગાડી તે આમ અમારે. અરે પણ ચકાસ દ્રશ્યો બધા, એમાં કઈ કેવું જ ન પડે ને. કોમેન્ટ કરી નાખો ને લાઈક યાર સબસ્ક્રાઈબ કરી નાખો. હાલો તમને નજારા બતાવી જ દેવાના થાય છે હવે આજના. અમારું ગામ આવી ગયું ભાઈ બોરાળા ગીર. હા હા જોઈ લો તો જવું ફરકે છે એક બે ને ત્રણ. મોરલો આર્ટિફિશિયલ અહીંયા જ બોલે. મોરલો તો બોલવો જ જોઈએ ને ભાઈ ગામમાં, થોડા હાલે કઈ. જોઈ લો બાકી આપણું ગામ.
હો ગઈ ત્યાં હું તો બાપુ એક ભાઈની ગાડી લેવા હતા ભાઈ, મૂકવા જાઉં છું ગામમાં. તું તારે બે છું પોળા થાય તો એટલે બાકી સ્પ્લેન્ડર છે. પીણનો કાંટો તમારે કોઈ દી હાલતા જ ન હોય, પેટ્રોલ હાલતો હશે કે નહીં એ કઈ ખબર નહીં હો ભાઈ. આપણે ઓટે ઘટે છે. જો કે હવે ગામ આવી ગયું છે, કઈ વાંધો નથી. સનસેટ થઈ ગયો છે કયું નો. મેં કીધું આ રવાનડાવને કહી દે લા, નકર બ્લોગ એનો બનાવશું ભાઈ. આઠ મિનિટ કરવી કેમ હવે? આ એમ છું કઈ કામ નથી. લ્યો તેલા ભાઈ, એ વાત પર યાર ગોપાલ કાકાને મળવા આવી ગયા આપણે. ના છૂટકે આવવું પડે એમ હતું. શું છે ગોપાલ કાકા થઈ?
બસ આવું ને આવું.
આવું ને આવું ને બીજું કઈ નવીનમાં હોય તો ફેંકો.
હમ. આ કાલ ચૂંટણી રિઝલ્ટ, બીજું કઈ આવતું ઇન્સ્ટાગ્રામમાં.
હમ ચૂંટણી આજ બે એક રીલ મૂકી મસ્ત જોઈ તમે? હાસી મૂકી નહીં? હા, એટલે ઇન્સ્ટાગ્રામમાં આટો મારજો, બીજું બધું તો સમજ્યા આપણે.
મૂડ પ્રમાણે આવી જાય છે.
હાલો, આજની વાત ઉપર આગળ એક રીલ બનાવવાની છે. અમારે ધંધો જ રીલ બનાવવાનો છે હવે. તો મિત્રો યાર આજે થઈ ગયો છે બીજો દિવસ અને ભાઈ આપણે પરસેવે રેપ રેપ થઈ ગયા છે સાડા આઠે. કેમ કે યાર પાણા નાખવાનું કામકાજ કર્યું છે ચાલુ આપણે. મસ્ત મજાના જો પાણા ભરી લીધા છે લાલ ચટક અને નાખવાના છે અહીંયા વોગને આપણે. બાપુ માકડી વાળે છે પણ માકડી વળતી નથી અને આગળ સફળતાપૂર્વક આપણે વાળી નાખ્યું યાર. આપણે હોય અહીંયા થોડું કંઈ કેવું પડે કોઈ દી ફીટું કાંઈ, હા કંઈ કેવું જ ન પડે. હા એમ જો ઉલ્લે. હાલો હું પાણા ઠલવીએ અહીંયા. તે સફળતાપૂર્વક ગાડી દીધી છે ઠલવી હો, ઉલાળી જ નાખી સીધી જો અહીંયા. હાલો બીજી ભરી આવી એટલે પત્તા કામકાજ આગળ જુઓ. કેમ બાકી માકડીમાં હવે બેટરી નાખી દીધી ને ગમે ત્યાં બંધ કરી નાખી, નકર તો ટ્રેક્ટર ચાલુ રાખી રાખીને ઘણું ડીઝલ બાળી દીધું હમણાં. કેટલા દીધા બેટરી પતી ગઈ હતી. મહિનો એક થયો કે નહીં? હા મહિનો તો થયો જ હોય ને કા યાર. ચાર વાગીને થઈ ગઈ છે વીસ મિનિટ અને યાર ઘર પાસે જે આપણે લાઇટ જાય છે ઓલી લાઈન, એમાં તો લાઇટ છે નહીં સવારની. તો આપણે છે યાર અહીંયા બીજું કનેક્શન, બે બે કનેક્શન આપણે રાખીએ છીએ. મને ખબર મળી મુજબ આ અહીંયા લાઇટ છે, તો અહીંથી લાઈન લાંબી કરી છે ઠેઠ ઘર પાસે. જોઈ છે અહીંયા લાઇટ છે કે નહીં અમને ખબર નથી. અમે લાઈન નાખીને બેસી ગયા છીએ. કુંડીઓમાં પાણી છે નહીં ભાઈ, ભેહા એમના માટા મારે છે. લગભગ અહીંયા લાઇટ હોવી જોઈએ. એટલે લાઇટ તો ઓલી પણ છે પણ આમ હરખી નથી, એકમાં હોય ને બેમાં ન હોય ને એવું બધું અમારે લોસા હોય. હું રન મારતો હોઉં અહીંયા.
આ ફીડર નવું છે એટલે આમાં વાંધો ન હોય, ઝાડવા ઓછા નડતા હોય. ઓલામાં તો લોસાના પાર ન હોય, ઝાડવા નડે ને આ તે. ના ના, અહીંયા લાઇટ છે. મારો પાડોશી ખેતરવાળા કુંડી ભીરી છે એટલે મને લાગે છે એવું કે હશે લાઇટ હરખી. આગળ ટેસ્ટિંગ કરી નાખું. બાકી રીંગણીમાં ખડ જામ્યું છે, કંઈ ઘટે નહીં. હાલો ભોળા તો કેસે કરી દે નહીં, હાચે ન કરાયેલા ભાઈ. વાહ ભાઈ વાહ, જય કૃષ્ણ કનૈયા લાલ કી. મોટર ઉપડી ગઈ છે સફળતાપૂર્વક. હા, અહીંયા ઠેઠ છે ભોળા. તમે તો કેવું ઝૂમ થાય આપણામાં. ફૂલ કરી નાખું હવે આજ. ઓહો, ફોન લેવો જોશે યાર મોંઘો. હા, એમ ચોક્કસ દેખાય ને તો થાંભલા લાઈનમાં નથી, અહીંથી ખબર પડી જાય. હા હા એમ. હાલો, કુંડિયું ભરાઈ જાય એટલે ખરેડી. ભોળાતાથી હાથા નીકળ જતા હે. બળ કરતા હે. અભી મોટર પાછી બંધ કરી દીધી હે. ઉપડતી તો હે વળી, વાંધા નહીં છે કઈ. પાણી અહીંયાથી અહીંયા આવતા એક કલાક થાય. બોલો શિક્ષકભાઈ, થી મજા?
મજા. હા હા
સાયકલ ફાવી ગઈ? વાહ ભાઈ વાહ, આવા દે. હાલ આયા રોટાવેટર આકેલામાં જવા દે આપણે.
હા, સાયકલ થોડી દબાણ પડે,
હું દબાણ થોડું પડે પણ હમણાં એવડો લોટકો છોકરો હું દબાણ પડતા હેઠો હું ઉતરી ગયો. લ્યો લે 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 લે, બસ અહીંયા ઢાળ છે, બે જા.
નગર આ થોડી લાય છે કે.
ફાવી ગઈ ને?
હા, એ હો,
પડતો નહીં પાછો. આવડી ગઈ છે એને. એ આ વાહ ભાઈ વાહ, એ ફાવી ગયો દકાને હવે. હા, આવડી ગયો દકા. જો તો કેમ મૂક્યો
થાકી જા
બસ ને
એટલે હું બસ ને થાકી ગયો.
થાકી ગયો ઘડીકમાં. દકાને હારી ફાવી ગઈ છે.
ઘડી મને જ્ઞાન નાખ્યો મેં જ્ઞાન નાખ્યું
હે કર નાખો, કર નાખો,
કયું નાખ્યું એમ
હે દકા કર નાખો. વાહ, ઉપર એક ફોટો પાડ લો તારો. ઇન્સ્ટાગ્રામમાં આટો મારજો કા ભોલા ઈ બને. આપડી રીલ બનાવી નાખી જોરદાર ભવલા. એટલે ભાઈ યુતુ યુતુ ભાઈ કેમેરામેન હતો અને જે આ ખતરનાક રીલ બનાવી છે ભાઈ ભવલાની, એની વાત જ ન થાય. કયું તું હાલો આમ ખાડું દો હવે. નાનપણમાં જે મોજ કરી ભવલો હવે તો ન કરીએ કે ભાઈ. ભવલો હોય બાકી અમારે.
થોડું બાકી છે.
મની પાસે હું લેસન કરાવેલા? એ આને લેસન દીધો તો મનકી પાસે કરાવેલા.
એ લેસન નથી કરતી તો એટલે એ બીજો છોકરો
લેસન જ કરે છે, લેસન જ કરે છે. કિશન મિંકી
લેસન કરું પણ એનામાં નહીં.
લેસન કરે પણ મારામાં નથી કરતી. હું કીધું એને બે બીજા છોકરા કરે આમને લખે.
કોના કરે, કોના કરે તો કોનું છે?
મારું હતું.
ક્યાં? હા લે, તારું હું કામ લખે?
એ ખાલી આમને લખે બીજા છોકરા લખે
આ લે જો હોય તો એને ગુજરાતી નું હિન્દી નથી આવડતું કરતા. ઓહો, તો કેમ મનકી પાસે લખાય?
આવડે હો બહુ આવડે.
આ ના ચાલે, આ ચલાવી લેવામાં નહીં આવે આ તમારી દાદાગીરી.
બસ એમ કેટલું લખું હું
બેન ને કેવા જવું છે?
બેનને થોડું કહેવાય, પેલી ખીજાય.
જો યાર, થી આમ નામ થઈ ગઈ શામ હો. દૂધ ભરવાનું ટાણું થઈ ગયું તો હું ભોળાતા બે તો અમે દૂધ ભરવા આવ્યા હતા યાર. ભોળાતાને પછી વૈશમાં એક કેસને મૂક્યા, કેમ કે યાર ખેડામાં મૂકતો તો આવત. મેં કીધું ભોળાતા કે હાલ આપણે બે જાય. મેં કીધું હાલો, પણ જાય ભટકાણો નહીં વળી, નકર તો કંઈક દર્શન વર્શન થતા આજ હો. તમને આવત દેખાડત. અમારા કેળા બધા ગાંડી ગીરના ખતરનાક જ હોય ભાઈ, આમાં ક્યાંક જ મળે, ખબર જ ન હોય આમાં ક્યાં નેરામાં પેરામાં ને આમાં ને તેમાં. આજ મેં કીધું હારે જાય દેખાય તો, પણ તોય કાંઈ ભેગું થયું નહીં. હાલો એ બને દૂધ દઈ આવી ભોળા. તમારે વૈસલે એક સ્ટેશને બેઠા છે એક અમારા ઘર બધું ઠીક, પણ હાલો સ્પ્લેન્ડર ભગે બહુ, એનું શું કરવું? આ મારી ગાડીની મને ટેવ છે ને, આ તો બહુ ભગે. એટલે પણ આમાં એક આખી આખું નહીં તો બહુ અઘરું પડશે. જો જો કામ જ ખાય સીધી. બાકી સીધો જાંબો જાંબો લાઇટમાં આવો તો સીધો સ્પ્લેન્ડરમાં જો સામે જ દેખાય, આમ જ દેખાય ભાઈ. આમાં આમાં વાર જ ન લાગે ને જાબાન આવતા. હા એમ લાય એમ તો હું એડિટિંગ કરીને મૂકી શકું, પણ એમ મારે મૂકવો નથી. નકર તમે બધા ગાળો દેવો, નકર કેવો કે આ તો એડિટ કરેલો આવે છે. બાકી આપણે હાવત ગમે ત્યાં ચોંટાડી દઈએ એડિટ કરી. મેં કીધું એમ નહીં, આમ દેખાડવો તો હાસો દેખાડવો, નકર ન દેખાડવો યાર. એટલે આ ચેક પડે ને. હાલો વિડીયો બેન કરું તો આમાં ખાપ કેમ તો દૂધ પડ્યું રહે.
એકમાં ગીરના માલધારીઓ ખમા, ચારણો ખમા, કાઠીઓ ખમા, કોળીઓ ખમા, સિંધીઓ ખમા, ભરવાડો ખમા, રબારી ખમા, અહિરને.
હાય ભાઈ જોઈ લો, હેલો એવો ડાલામાં તો બાકી એમાં કેવું જ ન પડે કે જોઈ લો, કરી લો દર્શન લ્યો તમે તેથી ગીરના રાજાના. ભાઈથી અમે દર્શન કરી લીધા આવતના, હું તમને હમણાં કહેતો એ પ્રમાણે. કા ભોળાતા દર્શન થઈ ગયા અમારે આવતના. તો તમને નાની અમથી ક્લિપ જોઈએ છે આમ તો દસ બાર સેકન્ડની. હા મળે કેળામાં બોલો. ઘણા દીથી કહેતો તો આ દેખાડી દીધો તમને ફાઇનલમાં આવત. કા કાકા અસલી દેખાડી દીધો. જો એટલે ભાઈ આમના બાકી ગયા બાર યાર, વિડીયો કરી દઈ પૂરો યાર. સિંહના દર્શન કરી લીધા. અમે તો રોજ કરતા હોય યાર, આ તમને વિડીયોમાં દેખાડી દીધો કેદુનો નહોતો દેખાડાનો યાર હાવત. અને અમે યાર ગીરના માણસો યાર ભાગશાળી કહેવાય કે યાર અમારું ગીરમાં જન્મ થયો. હે અમારા બાપ દાદાએ તો જિંદગી આમાં કહી જ નાખી, અમે કહી છીએ હજી. બાકી ગીર જેવી જગ્યા કોને મળે યાર? હે? મને મળે યાર અજ્જુભાઈને. ને એમાં યાર તમે અજ્જુભાઈના વિડીયો જોતા હોય ને જો તમે સબસ્ક્રાઈબ ન કર્યું હોય ભલા માણા કરી જ નખાય ને. હવે આ સમયમાં એવું થોડું ભૂલી જવાય યાર, કરી નાખો યાર. હજી તમને ઘણું બધું બતાવવાનું છે હું યાર તમે તે. હલો બાકી મળીએ કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.